હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો મિત્રો, આજે આપણે શોર્ટ વિડીયોમાં વાત કરવાના છીએ કે ડી ટ્રોપિંગ એટલે કે કપાસમાં જે ડોકા કાપવાનું. તો મિત્રો, આ રીતનું આપણે ડોકા કાપ નાખવાની, ડોકા કાપવાથી શું ફાયદો થશે એની પણ આપણે વાત કરશું. મિત્રો, આ રીતના ડોકા કાપવાના તો કઈ રીતના કાપવાના અને શું ફાયદો થાય છે? તો મિત્રો, આ એક છોડો છે મેન, તમે જોઈ શકો છો કે મેન છોડો છે એની આ વટલી ડાળ છે, પણ એની આ બાજુની ડાળ છે. તો બાજુની ડાળ પણ જો આપણે સાતી મણી ઊંચી થઈ ગઈ હોય તો એને પણ કાપી નાખવાનું. તમે જોઈ શકો છો કે જો આ રીતનું મિત્રો આટલો ડોકો કાપી નાખવામાં આવે કમ્પ્લીટ, ઉપર એકદમ બાઠું થઈ જવું પડે. તો આ રીતનું ડોકો કાપવામાં આવે કમ્પ્લીટ, તો મિત્રો આને સાઈડની ડાયરીનો વિકાસ એકદમ સરસ મજાનો થતો હોય છે. અને જે આ ડાયરી લઈ સાઈડની, આ જે અત્યારે ઓછી છે એ એકદમ વધારે લાંબી થઈ જતી હોય છે. જે એક એક ડાયરમાં આપણે 2થી 3 ત્રણ ચાપકા વધારે આવતા હોય છે. એટલે એક છોડોમાં આપણે હિસાબ કરીએ તો મિનિમમ અસંખ્ય ડાયરું હોય છે. એટલે એમાં છોડ આ જે ચાપકા એ વધારે આવતા હોય છે અને જેથી કરી આપણને સારામાં સારો ફાયદો થાય છે. તો મિત્રો, રાહ કોને જુઓ છો? આનો ફૂલ વિડીયો આપણી ચેનલમાં બનાવેલો છે. તો નીચે Kishan Mitro Lilapur લખેલું દેખાય, એને નીચે ક્લિક કરી અને ફૂલ વિડીયો તમે મિત્રો જોઈ શકો છો. અને બીજી વાત કરવા જઈએ મિત્રો, તો આનો વિડીયો પણ આપણે બનાવશું ડોકા કાપ્યા પછી 10 દિવસે કે આપણને કેવો ફાયદો આમાં દેખાય છે. તો બસ આજે શોર્ટમાં આટલું જ.